Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે જો ધોરણ 12 આર્ટ્સ તમારી ફેકલ્ટી છે અને તમે આર્ટ્સમાં ભણો છો અને આર્ટ્સમાં તમારો એક વિષય તરીકે જો તમારો તત્વજ્ઞાન વિષય હોય, તો આજે એવા દરેક મારા વાલા વિદ્યાર્થીઓને તત્વજ્ઞાન વિશે થોડી અમથી માહિતી આપવા માટે આજનો વિડીયો છે. તો વિડીયોને પૂરો વોચ કરશો. કોઈ એવું મારું વાલું વિદ્યાર્થી છે, કોઈ વિદ્યાર્થી એવો છે જે 2 વર્ષથી ટ્રાય કરે છે કે તત્વજ્ઞાનમાં પાસ થવું છે પણ પાસ થવાતું નથી. કોઈ એવો વિદ્યાર્થી છે કે જેને તત્વજ્ઞાનમાં ઇન્ટરેસ્ટ છે, જેના પહેલી એક્ઝામમાં 80+ માર્ક્સ આવી ગયા છે, તો એ દરેક વિદ્યાર્થીઓને મારું એવું કહેવાનું કે જે વિદ્યાર્થી પાસ નથી થતા અને જે વિદ્યાર્થીને 80+ માર્ક્સ આવી ગયા છે, તો તમે 95+ માર્ક્સના હકદાર છો, તમે દાવેદાર છો, ખાલી થોડી વધારે મહેનત કરવાની જરૂર છે. વિદ્યાર્થીઓ, તમારા માટે એક સરસ મજાનું મેં આયોજન કર્યું છે. તમારા માટે સ્પેશિયલ ફોર તત્વજ્ઞાનની માસ્ટર રિવિઝન બેચનું આયોજન કરેલું છે અને આપણે આ બેચની શરૂઆત કરીએ છીએ આવતીકાલથી. તો મારા દરેકે દરેક વાલા વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે તમારો જો તત્વજ્ઞાન વિષય છે તો વિદ્યાર્થીઓ, તમે મારી સાથે માસ્ટર બેચની અંદર જોડાઈ શકો છો. આ રિવિઝન બેચની અંદર આપણે શું કરવાના છીએ, શું નથી કરવાના, એની હું તમને માહિતી આપું એ પહેલાં હું તમને થોડો વિશ્વાસ આપવા માંગુ છું. ગુજરાતના લગભગ હજારો વિદ્યાર્થીઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર ભણે છે, તત્વજ્ઞાન ભણીને ગયા છે. તો એવા દરેક વિદ્યાર્થીને હું કહેવા માંગુ છું કે તમે મારી ઉપર આંખો બંધ કરીને વિશ્વાસ કરી શકો છો. તમે આજ દિવસ સુધી 2-3 ટ્રાય આપ્યા, તમે પાસ નથી થયા, તમે એકવાર મારી ઉપર વિશ્વાસ કરો, તમે રિવિઝન બેચની સ્ટાર્ટ કરો, રિવિઝન બેચમાં તમે જોડાઓ, તમે પાસ થઈ જશો ને એની ગેરંટી હું લઉં છું. કારણ કે આજ દિવસ સુધી મારી જોડે ભણેલો કોઈ વિદ્યાર્થી નપાસ નથી થયો, તો તમે પાસ થવાની તો વાત જ છોડી દો, પણ સારા એવા માર્ક્સ પણ તમે લાવશો. વિદ્યાર્થીઓ મારી જોડે ભણીને 99, 95, 100માંથી 100 માર્ક્સ લાવે છે, તો તમે આટલી મહેનત કરો છો, એમના આટલા માર્ક્સ આવ્યા છે, તો શું તમારા માર્ક્સ નહીં આવે? તમને મારી ઉપર વિશ્વાસ તો છે ને? હું ભણાવું એમાં તમને ખબર તો પડે છે ને? જો ખબર પડતી હોય તો બીજું કોઈ વધારે વિચારવાની જરૂર નથી, તમે મારી સાથે જોડાઈ શકો છો. અને મારી સાથે જોડાયા પછી જે વિદ્યાર્થી 80એ પહોંચી જ ગયું છે તો એને સમજી લો કે 100માંથી 99 માર્ક્સ તો આવેલા જ પડ્યા છે. પણ એના માટે શું કરવું પડશે? તો મારી સાથે જોડાઈ અને તમારી રિવિઝન બેચની અંદર હું જેટલું કહું કે વિદ્યાર્થીઓ આટલું કરવાનું છે, તો એટલી તમારે મહેનત કરવાની છે. જે વિદ્યાર્થી એવો છે કે જે પાસ નથી થતો, હા, ઘણા બધા વિદ્યાર્થીને ફોન આવ્યા હતા કે બેન હજુ સુધી પાસ થયો નથી, મહેનત તો ખૂબ કરી પણ ખબર પડતી નથી તત્વજ્ઞાનમાં. પણ મારી ચેનલમાં ભણીને જો તમને ખબર પડતી હોય, મારી સાથે જોડાવાથી, મારી સાથે ભણવાથી તમને એવો વિશ્વાસ આવી ગયો હોય કે નહીં, હવે તો હું પાસ થઈ જ જઈશ, તો એવા વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે તમે મારી સાથે જોડાઈ શકો છો. આ તત્વજ્ઞાનની રિવિઝન બેચમાં 2 મહિનાના અંતે હું તમને ઘૂઘરા જેવા કરી નાખીશ અને એટલી સરસ રીતે ને એટલી સરસ મજાની મહેનત કરાવીશ કે તમને એવું લાગશે કે નહીં, અમે જે પ્લેટફોર્મ ઉપર ભણી રહ્યા છીએ ને એ તમારા માટે સાચું જ પ્લેટફોર્મ છે. આવું હું તમને એક વિશ્વાસ અને એક ગેરંટી સાથે કહું છું કે તમે મારી સાથે જોડાયેલા રહેશો. જે વિદ્યાર્થીને ઇન્ટરેસ્ટ છે તત્વજ્ઞાનમાં એને તો 100માંથી 99, 100માંથી 100 માર્ક્સ એ લાવી જ શકે છે અને 1000% આવે જ છે. પણ જે વિદ્યાર્થી એવા છે કે પાસ નથી થવાતું ને એમને હું ગેરંટી આપું છું કે તમને હું પાસ કરી દઈશ એમ, અને એવી તમને મહેનત પણ કરાવી દઈશ કે તમે પાસ થઈ જશો. ચલો, આ તો વાત થઈ ગઈ કે તત્વજ્ઞાનની રિવિઝન બેચ. પણ રિવિઝન બેચમાં શું હશે, શું નહીં હોય, વિડીયો કેવી રીતે આવશે, કેવી રીતે નહીં આવે, તો એનું હું તમને થોડું પ્લાનિંગ આપી દઉં. તો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણી આ રિવિઝન બેચમાં રોજ સાંજે વિડીયો આવી જશે. આ એક પહેલો મુદ્દો છે, રોજ સાંજે આપણા એપ્લિકેશનમાં. હા, હવે તમને એ પણ તકલીફ હશે ને કે બેન તમે રિવિઝન રિવિઝન, પણ અમારે જાવું ક્યાં રિવિઝનમાં જોડાવા માટે? તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે તો આપણું એપ્લિકેશન છે, આપણું એપ્લિકેશન જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપું છું. આ લિંક ઉપર જઈ અને તમે આપણું એપ્લિકેશન ડાઉનલોડ કરશો. એપ્લિકેશનનું નામ છે Aryan classes. આપણા એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ કર્યા પછી એની ઉપર ઓપ્શન આવે છે કે તત્વજ્ઞાન રિવિઝન બેચ. હવે આ તત્વજ્ઞાન રિવિઝન બેચનો ઓપ્શન આવે છે, એમાં આપણે આપણા તત્વજ્ઞાનના રિવિઝન બેચની પ્રાઇસ રાખેલી છે 299 રૂપિયા. તમે આ પૈસા પે કરશો એટલે સીધી જ આપણી બેચ ખુલી જશે. આ બેચની અંદર આપણે રોજ સાંજે, જેમાં એ લખ્યું છે કે રોજ સાંજે વિડીયો આવી જશે. દર રવિવારે જો સેટ થશે તો આપણે લાઈવ લેક્ચર રાખીશું. દર રવિવારે શું કરીશું? દર રવિવારે આપણે લાઈવ લેક્ચરની સુવિધા રાખીશું. દર સાંજે વિડીયો આવી જશે. બીજું, આ બેચની અંદર હું તમને શું કામ કરાવીશ તો એની થોડી ચર્ચા કરી લઉં. તો આ બેચની અંદર હું તમને એકથી લઈને આપણા જે 10 ચેપ્ટર છે તત્વજ્ઞાનમાં, તો એકથી લઈ અને 10 ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી જે ટોપિક છે, પ્રશ્નો નથી કહેતી, મોસ્ટ આઈએમપી જે ટોપિક છે જે તમારી એક્ઝામમાં પૂછાય પૂછાય અને પૂછાય જ છે, એમાં કોઈ પ્લસ માઇનસ વાત નથી, તો એવા આઈએમપી ટોપિક ઉપર આપણે ભણીશું. અને આ આઈએમપી ટોપિકને હું તમને એવી રીતે કવર કરાવીશ, અને મને ખબર જ છે આજ દિવસ સુધી જે ભણે છે એમને પણ ખબર છે કે આપણું જે તત્વજ્ઞાનનું જે માળખું છે એ ફિક્સ જ છે કે એમાંથી કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાય છે, કયા પત્તામાંથી શું શું પૂછાય છે એ પણ મને ખબર છે. તો આઈએમપી ટોપિકનું હું તમને સરસ મજાનું રિવિઝન કરાવી દઈશ. પછી આપણા પેપરમાં એથી લઈ અને ઈ વિભાગ સુધીના વિભાગ હોય છે, તો વિભાગ એ, વિભાગ બી, સી, ડી અને ઈ, આ બધા જ વિભાગમાં જે આઈએમપી પ્રશ્નો છે, જે આઈએમપી ટોપિક છે, તો આ દરેકે દરેક ટોપિકનું આપણે ડીપમાં સોલ્યુશન કરીશું.
બીજું તમને કહી દઉં કે આ બધા વિભાગને કમ્પ્લીટ કરી લઈશું, બધા ચેપ્ટરને કમ્પ્લીટ કરી લઈશું, તો એનાથી વિશેષ પછી રહેશે શું? બીજું કે તમારી એક્ઝામમાં તમારી ટેક્સ્ટબુકમાં તો 1થી લઈને 10 ચેપ્ટરમાં ઘણું બધું આપ્યું છે, પણ તકલીફ એટલે છે કે તમને બધું તૈયાર કરવા જો એટલે રહી જાઓ છો. આપણે બધું નથી તૈયાર કરવાનું, જે પૂછાય છે એટલું જ તૈયાર કરવાનું છે. તો છો ને મારી સાથે જોડાવા માટે તૈયાર? બીજું મારે તમને કહેવાનું છે વિદ્યાર્થીઓ કે ભાઈ, તત્વજ્ઞાનમાં જેને સારા માર્ક્સ આવે છે ને એ વિદ્યાર્થીઓ પણ ભૂલો કરી બેસે છે. એમને ખબર જ નથી કે કઈ જગ્યાએ કેપિટલ અક્ષરનો ઉપયોગ કરવાનો અને કઈ જગ્યાએ સ્મોલનો ઉપયોગ કરવાનો. આ મોટી રામાયણ છે અને આના લીધે તો તમે 10 માર્ક્સ ગવાઈ નાખશો. આ મને વિશ્વાસ છે તમારી પર. 10 માર્ક્સ તો તમારા આમાંથી જતા રહેશે. કેમ? તમને ખબર જ નથી ને કયા સત્યતા કોષ્ટકમાં કેપિટલ અક્ષરનો ઉપયોગ થાય, કયા સત્યતા કોષ્ટકમાં સ્મોલનો ઉપયોગ થાય, કઈ જગ્યાએ સ્મોલ કેપિટલ, આવું તમને કશું ખબર જ નથી. જેને ખબર છે એને વાંધો નહીં, પણ જેને નથી ખબર, ઘણા મોસ્ટ ઓફ વિદ્યાર્થી તત્વજ્ઞાનમાં આ જ ભૂલો કરે છે. કેપિટલ અક્ષરની જગ્યાએ સ્મોલ ને સ્મોલની જગ્યાએ કેપિટલ, એટલે 10 માર્ક્સ એમાંથી આપણે જતા રહે, તો કે જતા રહે. એમસીક્યુની અંદર શું કરે તો એમસીક્યુ યાદ નથી રહેતા, વિભાગ બીના પ્રશ્નો યાદ નથી રહેતા. Don't worry, એકવાર મારી ઉપર વિશ્વાસ કર્યો છે તો કરી લેજો. હું તમારા વિશ્વાસને છેલ્લે અંત સુધી નહીં તૂટવા દઉં. 2 મહિનાના અંતે આપણે સરસ મજાનું એટલું મસ્ત રિવિઝન કરી લઈશું તત્વજ્ઞાનમાં, તો તમને મજા મજા પડી જશે. તો આ સાથે જ હું તમને જે પણ માહિતી હતી અહીંયા તમને આપી દીધી છે. હવે જે વિદ્યાર્થી છે જેને આ બેચમાં જોડાવાનું છે, તો તમે લોકો મને આ નંબર ઉપર વોટ્સએપ કરશો. તમારે મને આ નંબર ઉપર શું કરવાનું છે તો કે વોટ્સએપ કરવાનું છે અને પોતાનું નામ જણાવશો અને તમારે રિવિઝન બેચમાં જોડાવાનું હોય તો એવું કન્ફર્મેશન મને આપજો કે હા, મારે રિવિઝન બેચમાં જોડાવાનું છે. અને જોડાવાનું જ હોય તો એના માટે હું તમારે કેવી રીતે કોર્સ પરચેસ કરવો એનો અલગથી વિડીયો હું કાલે તમને પ્રોવાઈડ કરી દઈશ અને કાલથી આપણે આપણી બેચની શરૂઆત કરીએ છીએ. તો આવો બધા આપણે સાથે મળીને તત્વજ્ઞાનમાં પાસ થઈએ, તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ લાવીએ, આવી એક ભગવાન માતાજીને પ્રાર્થના કરી અને કંઈક નવી શરૂઆત કરીએ. તમે મને સપોર્ટ કરો જ છો, એ માટે હું તમને દિલથી સપોર્ટ કરવા માટે તૈયાર જ છું. મારા વાલા વિદ્યાર્થીઓ, તમને જણાવવાનું કે જે લોકો મને માને છે, જે વિદ્યાર્થીઓ મને માને છે, એમને પણ હું ખૂબ માનું જ છું અને મને બધા સપોર્ટ કરે જ છે. એટલા માટે કહું છું કે આ વિડીયો તમે તમારા દરેક મિત્રને શેર કરશો અને તમારા ગ્રુપ, તમારા સ્ટેટસમાં આ વિડીયોને તમે શેર કરશો, તાકી હું સારી એવી શરૂઆત કરી શકું અને આપણે બધા સાથે મળીને મહેનત કરી શકીએ. ચલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Thank you.